નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. થોડા જ દિવસોમાં આ ત્રણ રાશિઓની ચમકશે કિસ્મત. સૂર્યના નક્ષત્ર પરિવર્તનથી સર્જાશે શક્તિશાળી રાજયોગ અને મા મેલડીની અસીમ કૃપા રહેવાની છે. ગ્રહોના રાજા સૂર્ય હાલમાં ગુરુની રાશિ ધનમાં ગોચર કરી રહ્યા છે. આ ગોચર દરમિયાન શુક્ર સાથે મળીને શુક્ર આદિત્ય યોગ અને મંગળ સાથે આદિત્ય મંગળ રાજયોગનું નિર્માણ કરી રહ્યા છે, જેને જ્યોતિષશાસ્ત્રમાં અત્યંત શુભ અને પ્રભાવશાળી માનવામાં આવે છે. આ ક્રમમાં એક મહત્વપૂર્ણ નક્ષત્ર પરિવર્તન થવા જઈ રહ્યું છે. ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સવારે છ વાગ્યે સાડત્રીસ મિનિટે સૂર્ય મૂળ નક્ષત્રમાંથી નીકળીને પૂર્વાષાઢા નક્ષત્રમાં પ્રવેશ કરશે. પૂર્વાષાઢા નક્ષત્રના સ્વામી શુક્ર છે, જેને સુખ, વૈભવ, પ્રેમ, કળા, સૌંદર્ય અને ભૌતિક આનંદના કારક માનવામાં આવે છે. સૂર્યનું આ નક્ષત્ર પરિવર્તન દસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી પ્રભાવી રહેશે. આ સમયગાળામાં સૂર્યનું તેજ અને શુક્રની સંયુતિ મળીને અનેક રાશિઓના જીવનમાં સકારાત્મક બદલાવ લાવી શકે છે. ખાસ કરીને ધન, કરિયર, માન સન્માન અને સુખ સુવિધાઓમાં વૃદ્ધિના પ્રબળ યોગ બની રહ્યા છે. તો ચાલો જાણીએ કઈ છે તે ભાગ્યશાળી રાશિઓ. તો મિત્રો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ સમય આર્થિક રીતે ખૂબ જ લાભદાયી સાબિત થઈ શકે છે. આવકના નવા સ્ત્રોત ખુલી શકે છે. પહેલાં કરતાં પ્રયાસોનું ફળ મળવા લાગશે. નોકરિયાત લોકોને બઢતી કે નવી જવાબદારીઓ મળી શકે છે, જ્યારે વેપારીઓ માટે નફાના સંકેત છે. આત્મવિશ્વાસમાં વધારો થશે, સામાજિક પ્રતિષ્ઠા પણ વધશે અને મા મેલડીની કૃપા રહેવાની છે. પારિવારિક જીવનમાં સુખ શાંતિ જળવાઈ રહેશે. સિંહ રાશિ.
સિંહ રાશિના જાતકો માટે સૂર્યનું આ નક્ષત્ર પરિવર્તન કરિયરમાં પ્રગતિના દ્વાર ખોલી શકે છે. કાર્યક્ષેત્રમાં તમારા નેતૃત્વ અને નિર્ણય ક્ષમતાની પ્રશંસા થશે. વરિષ્ઠ અધિકારીઓનો સહયોગ મળશે. અટકેલા કામ પૂરા થઈ શકે છે. આર્થિક સ્થિતિ મજબૂત થશે. અવિવાહિત જાતકો માટે લગ્નના સારા પ્રસ્તાવ આવી શકે છે. તમારે સંતાન પ્રાપ્તિનું સુખ પ્રાપ્ત થઈ શકે છે અને મા મેલડીની અસીમ કૃપા રહેવાની છે. વિલાસિતાને લગતી વસ્તુઓ પર ખર્ચ શક્ય છે. પ્રેમ જીવનમાં મધુરતા આવશે અને સંબંધો વધુ મજબૂત બનશે. તમને બે હજાર છવ્વીસમાં નોકરીના પૂરા ચાન્સ મળી રહ્યા છે. ધનરાશિ. ધનરાશિના જાતકો માટે આ સમય ભાગ્યવર્ધક સિદ્ધ છે. સૂર્ય તમારી જ રાશિમાં બિરાજમાન થઈને શુભ યોગ બનાવી રહ્યા છે, જેનાથી ભાગ્યનો પૂરો સાથ મળશે. શિક્ષણ, સ્પર્ધાત્મક પરીક્ષા અને વિદેશને લગતા મામલાઓમાં સફળતાના યોગ છે. ધન લાભની સાથે સાથે માનસિક સંતોષ પણ પ્રાપ્ત થશે. પરિવાર સાથે સમય વિતાવવાની તક મળશે. બે હજાર છવ્વીસમાં સુખના દિવસો શરૂ થવા જઈ રહ્યા છે. તમને મનગમતો જીવનસાથી મળી શકે છે. જીવનમાં સકારાત્મકતા વધશે. તો મિત્રો, આ રાશિઓ માટે ઉપાય. આ શુભ સમયનો પૂરો લાભ લેવા માટે કેટલાક સરળ ઉપાય કરો. ક્રોધ અને ઉતાવળથી બચવું. દરરોજ અથવા ખાસ કરીને રવિવારે સૂર્યદેવને જળ અર્પણ કરવું.
ઓમ ઘૃણી સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરવો. લાલ રંગના વસ્ત્રો ધારણ કરવા અને ગોળનું દાન કરવું. આ ઉપાયોથી સૂર્યદેવની કૃપા બની રહેશે, માં મેલડીની કૃપા બની રહેશે. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. તમારા મિત્રો સાથે, સંબંધીઓ સાથે વિડીયોને વધુમાં વધુ શેર કરજો. નોંધ: તમારી રાશિના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.